આજના જમાનામાં તો આ છોકરાને પૈણા હોય કાઠો થઈ ગયો છે ને હવે બાયડો લાવી ચોથી છોકરો હોય છે. આપણા છોકરાને કહીએ કે ભાઈ ખેતરનું ઘરનું કામ કર, સાર વાઢવા જાય, પોલ્લા પર, એવું બૈરું જોઈએ. હેલો, હા જીગાભાઈ, મારા છોકરાને હગું કરવાનું કોઈ ખારી વાત હોય તો બતાવજો ને તમે. થોડું ભણેલું ગણેલું હોય, ઘરનું કામકાજ કરે, ભેહો દોવ, એવી બાયડી હોય તો બતાવજો ને. એવી બાયડી જોઈએ છે મારે. ચલો, આપણે જીગાભાઈ તો ફોન થઈ ગયો, વાત તો કરી દીધી. હવે હું હમાસર આવે પછી આપણે ખબર પડે. પછી આપણા છોકરાને પૂછી જોઈએ કે ભાઈ જેવું બાયડું લાવવું છે, જેવી નહીં લાવવી. હવે મને ધવલને પૂછી જોવા દે કે ધવલ, હવે તારે ચેવી બાયડી લાવી છે? મારે તો એવી વહુ લાવવાની છે ને કે જે ઘરનું કામ કરે, ભેહો દોવ અને વાહન ફરે અને માથે સારનો ભારો લાવે, એવી બાયડી લાવવાની. હવે આ ધવલને પૂછી જોવા દે કે ધવલ, તારે ચેવી બાયડી લાવી એમ. આ ધવલને પાછો આજના જમાનાનો છોકરો હતો, હવે એને ચેવી બાયડી જોઈએ તો મને શું ખબર પડે? અમારા જમાનામાં તો આ ભેહો દોવ, ઢોરો લાવો, ઢોરો સારવા જાય, વાહન ભરે, એવી બાયડી જોતી હતી. પણ હવે તો આ તો નવો જમાનો આવી ગયો, તેવા જમાનામાં જેવું બાયડું લાવવાની તો હવે ધવલને પૂછવું તો જ કમ પડે ને. મારે તો મોબાઈલ વાપરતા આવડતો હોય, ઇન્સ્ટાગ્રામ વાપરતા આવડતી હોય ને એવી બાયડી જોઈએ. અલ્યા ધવલ, આપણે તો ગોમડામાં રહીએ છીએ લે, એટલે આપણે તો ગોમડામાં રહેતી હોય, ખેતરનું કામ કર, ભેહોના પુલ્લા પર, માથે સાર લાવ, ભેહો દોવ, એવી બાયડી લાવવાની હોય લે. પછી તમે એમ કહો કે મારા જમાનાની બાયડી લાવો, તો તમારા જમાનાની બાયડી ના લવાય બાપા. મારે તો આજના જમાનાની બાયડી જોઈએ. અને તું કે કે ઇન્સ્ટાગ્રામ નો ફોન વાપરતી એવી બાયડી જોઈએ. એટલે આપણે એવી બાયડી ના લવાય લે બેટા, તને ખબર ના પડે. આજના જમાનાની તમને શું ખબર પડે? તમે તો જૂના જમાનામાં જીવો, પણ મારે નવા જમાનામાં જીવવાનું હોય ને, એટલે મારે તો આજના જમાનાની જ બાયડી જોઈએ તો જ હું લગ્ન કરે, નકર હું તો લગ્ન નહીં કરું તારે. તો હવે કરવું હું મારે? આ ધવલને પૂછ્યું તો ધવલ તો કહે કે મારે ઇન્સ્ટાગ્રામ વાપરતી હોય અને ફોન વાપરતી હોય એવી બાયડી લાવવાની. હા, તો આવી બાયડી લાવી ચોહી મારે? આ ઇન્સ્ટાગ્રામ ને ફોન વાપરતી એવી બાયડી લાવી ચોહી મારે? હવે આ તો ગોમડું કહેવાય, ગોમડામાં તો આવું બૈરું હોધવું ચોથી પડે. અને જો શહેરની લાવીએ અને ગામડામાં ના રહે તો એ મારે તો ડખા થાય. હવે મારે કરવાનું હું હું કરું અને હું કરું?
કશું ખબર પડતી નહીં. આ ધવલે તો મને ટેન્શનમાં નાખી દીધો. હવે શિયાને બાયડી લાવી કે ના લાવી કે હું કરું? તો મારે હગાઈની વાત કરવી હોય ને કોઈને તો એમ કહેજો કે ભાઈ છોકરાને ઇન્સ્ટાગ્રામ વાપરતા આવડતી હોય અને મોબાઈલ વાપરતી આવડતી હોય ને એવો જ મારો છોકરો કહે કે એવી બાયડી લાવો એમ. પણ તમે પછી બીજી કોઈ બાયડી ગોમડાની ના હોત તમારા ઓલું, નકર હું તો લગ્ન જ નહીં કરું. જો હું છોકરાને બાયડી લાવું સિટીની તો ઘરનું કામ કરે કોણ? બેહોનું વાહન ભરે કોણ? ખેતરમાં સાર લેવા જાય કોણ? અને બેહો દોહવા કોણ? હવે મારે કરવાનું હું? હવે તો છોકરાને પરણાવો નહીં કે હગાઈ કરવી નહીં. મારા બેટાને ઓઢો રાખવો હોય એટલે ખબર પડે કે સમસમ થાય, સિટીની બાયડી લવાય કે ના લવાય કે ગોમડાની હારી. પછી ખબર પડે એને કે સિટી કરતો તો ગોમડાની હારી. હવે તો એને પરણાવો જ નહીં ને હવે તો એને હગાઈની વાત નહીં કરવી, એને તો ઓઢો જ રાખવો છે.